બોટાદ એસટી ડેપોમાં પ્લેટફોર્મ પર એસટી બસ રિવર્સ લેતા સમયે બસની રાહ જોઈને ઉભેલા એક વૃદ્ધાને અડફેટે લેતા વૃદ્ધાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતા લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. વૃદ્ધાને પીએમ માટે એમ્બ્યુલન્સથી હોસ્પિટલ ખસેડ્યા હતા. શું છે વધુ વિગત, ચાલો આગળ જાણીએ. હું છું આપનો કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. વિડીયોના અંતે જો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર. મળતી માહિતી મુજબ બોટાદ એસટી ડેપોમાં એસટી બસ પ્લેટફોર્મ પર રિવર્સ લેતા સમયે બસની રાહે ઊભેલા એક વૃદ્ધાને એસટી બસે અડફેટે લેતા વૃદ્ધાનું સ્થળ પર મૃત્યુ નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. એમ્બ્યુલન્સ દ્વારા વૃદ્ધાને પીએમ માટે બોટાદ હોસ્પિટલ ખસેડ્યા હતા. સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ ગોદાવરીબેન ચાવડા ઉંમર વર્ષ સિત્તેર નામના વૃદ્ધા, જે મૂળ ધંધુકાના રહેવાસી હતા, તેમની દીકરી બોટાદ રહે છે, તેને મળવા માટે બોટાદ આવ્યા હતા. બોટાદથી તેમના ગામ ધંધુકા જવા માટે આ વૃદ્ધા બસ ડેપો પર બસની રાહ જોઈ ઊભા હતા. તે દરમિયાન ગઢડા બોટાદ ધંધુકા એસટી બસ આવતા બસના ડ્રાઈવરે એસટીને બસને પ્લેટફોર્મ પર રિવર્સ લેતા વૃદ્ધાને અડફેટે લીધા હતા અને વૃદ્ધાનું સ્થળ પર જ મૃત્યુ થયું હતું. સમગ્ર ઘટનાને લઈ
ભાઈ ચાવડા.
મનોજભાઈ, આ ગુજરી ગયા માજી એ આપને શું થાય?
મારા માતાજી.
હા, શું બનાવ બન્યો હતો?
ધંધુકાથી એસટી ડેપોમાં અહીંયા બોટાદ આવ્યા અને એસટી ડેપોમાં ઉતરી અને આગળ ચાલતા હતા ત્યારે બસ ડ્રાઈવરની બેદરકારીના હિસાબે આગળના વ્હીલમાં બસ ડ્રાઈવરે આગળનું વ્હીલ શરીર ઉપર ચડાવી દીધું.
સ્થળ ઉપર જ ખલાસ થઈ ગયા.
હા, સ્થળ ઉપર જ ખલાસ થઈ ગયા.